તમારું નામ?
હું રેખાબેન શિણોજિયા, rajkot જિલ્લા મહિલા મોરચામાં મહામંત્રી હતી, અત્યારે ભાયાવદર નગરપાલિકા પ્રમુખ છું. તો મારું કહેવાનું એટલું જ છે કે ભૂતકાળની અંદર અમે પણ પાટીદાર સમાજનું આંદોલન કરીને જ એમાંથી ઉદ્ભવીને આવ્યા છીએ.
શું કહેશો બેન?
તો અત્યારે જે તે આ ટોળકી આવી છે પાટીદાર સમાજને ગોંડલની અંદર ગુમરાહ કરવા માટે કે ગોંડલની અંદર આટલી સુખ શાંતિ અને બધા એકી હારે અઢારે વરણ શાંતિથી જીવે છે, તો એને કેવી રીતના આપણે ગુમરાહ કરીને ગુજરાતની અંદર ગોંડલનું નામ ઓલું કરીએ એ માટે આ ટોળકી આવી છે.
બેન, બીજું શું કહેશો?
અને ખૂબ જાણો છો, કયો તમે બધું ખૂબ જાણો છો એના વિશે.
અત્યારે એમ કે છે કે ગોંડલની જનતા છે તે અલ્પેશ કથિરિયાનો વિરોધ કરી રહી છે, ગાડીઓના કાચ તોડી રહી છે, શું કહેશો?
ભૂતકાળની અંદર અલ્પેશ કથિરિયા ભેગું મેં પણ કામ કરેલું છે પાટીદાર સમાજની દીકરી તરીકે. તો આ ટોળકીને મતલબ પોતાના સ્વાર્થ માટે જ આ ટોળકી નીકળી છે અને પોતાની વાહવાહી કરવા માટે કે કેમ અમારી વાહવાહી થાય. સમાજ પણ હવે જાણી ગયો છે કે કોઈ સમાજ એને બીજો સપોર્ટ કરતો નથી. હોય એવા વિઘ્ન સંતોષી બે પાંચ એના ભેગા, બાકી કોઈ પાટીદાર સમાજ પણ એની સોળે છે નહીં.
મારું નામ શીતલ કોટડિયા છે અને અમારું ગોંડલ છે ને એ ભયમુક્ત છે. આ લોકો એમ કે છે ને કે ભય છે ગોંડલમાં, પણ અમારું ગોંડલમાં કદાચ અમે 2 વાગે કે 3 વાગે નીકળીએ ને તો એમને કોઈ જાતનો ભય હોતો નથી. અને ગણેશભાઈ, ગીતાબા અને જયરાજ બાપુ એમનો પરિવાર હર હંમેશા હોય જ છે કે ગમે ત્યારે સાથે છે. અને 2 વાગે કે 1 વાગે તમે કેમ કોલ ન કરો તો પણ એ જવાબ આપે છે અને એમના દરવાજા ખુલ્લા જ છે.
તો જિગીશા પટેલ દ્વારા પણ એમ કહેવામાં આવે છે કે લોકો પટેલ લોકો છે તે દરબાર લોકોથી ડરી રહ્યા છે, તો શું કહેશો?
પાટીદાર, અમે પાટીદાર જ છે, ઈ સાવ છે ને ખોટી વાત છે. અને અમે લોકો, અને જો અમારે અહીંયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એ પાટીદાર હતા, અત્યારે હું પૂર્વ પ્રમુખ જ છું અને અત્યારે જે હાલ પ્રમુખ છે ને ઈ પાટીદાર જ છે. એટલે કદાચ ઈ ખોટી વાત છે જિગીશાબેનને. અને જો આંખમાં કમળો હોય ને એ લોકોને પીળું જ દેખાય.
તમારું નામ?
સોનલબેન વસાણી.
સોનલબેન, આજ ગણેશભાઈના સર્વેની અંદર અલ્પેશભાઈ કથિરિયા ગોંડલમાં પધાર્યા છે, લોકો છે તેનો વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
વિરોધ કરવો જોઈએ, અમે પણ વિરોધ કરવામાં છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટી એટલે મોદી પરિવાર. અમારા અલ્પેશભાઈ છે, અમારા ગણેશભાઈ છે, ગીતાબા એ rajkot જિલ્લાના એક મહિલા ધારાસભ્ય છે, તો તમામ મહિલા મોરચો અમે એના હાથ મજબૂત કરવામાં છીએ. અઢારે વરણ ગીતાબાની સાથે છે. અઢારે વરણના લોકો ખૂબ સુખી અને સુખમયતાથી ધંધો કરી શકે છે અને ગોંડલમાં પોતાનું જીવન જીવી શકે છે.
અલ્પેશભાઈ કથિરિયા દ્વારા તે જણાવવામાં આવ્યું છે ગોંડલ છે ખરેખર મિર્જાપુર છે, શું કહેશો?
ઈ એની તદ્દન ખોટી વાત છે. અગાઉના ઇતિહાસો જાણી લો કેવી રીતે શું હતું. અને આ જયરાજભાઈ છે, જે ગણેશભાઈ છે, જે ગીતાબા છે, એના રાજમાં, એના શાસનમાં માણસો શાંતિથી ધંધો કરી શકે છે, એનું જીવન જીવી શકે છે.
હુમલાઓ થયા છે, તેમના પર ગાડીઓના કાચ તોડવામાં આવ્યા છે.
અને કે ભયનો માહોલ છે, એવું કે એવા આક્ષેપ કરી રહ્યા છે કે ગોંડલ ખરેખર હવે મિર્ઝાપુર તરફ.
એટલે આજે હુમલા થયા છે એ તો તેની ઉલટી વાત કરે છે. અમે અહીંયા બેઠા છીએ સવારના, ત્યારે એ લોકો આડે ધડ ગાડી લઈને નીકળ્યા છે અને અહીંના લોકોને નુકસાન કર્યું છે, પણ આવ્યા છે તો કંઈક તો બહાનું જોઈએ, એટલે એ લોકો ઊંધા આક્ષેપો કરી રહ્યા છે.
એમ કહો છો કે પોતે જ ગાડીના કાચ તોડ્યા હોય, નામ ગણેશભાઈનું દઈ રહ્યા હોય.
એવું જ છે, ગણેશભાઈ ઉપર એને કોઈ પણ રીતે વંટોળ વેરવો છે, એટલે ગમે એ રીતે એ ઊંધું કરી રહ્યા છે.
કાયદો અને વ્યવસ્થામાં આ જે ગોંડલ છે તે બદનામ થતું.
ગોંડલ છે ને, ગોંડલ ગુજરાતની અસ્મિતા બચાવવામાં સરદાર વલ્લભભાઈ પટેલનો મોટો સહયોગ સિંહ ફાળો છે. તો એ પાટીદાર સંતાન અહીંયા ખૂબ શાંતિથી જીવે છે, એટલે અહીંની શાંતિને ભંગ કરવાનો કોશિશ કોઈ ના કરો.